નમસ્કાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, Bharat animal breeding માંથી હું જાદવલાલજી. મિત્રો, આપણે જે ગાય જોઈ રહ્યા છીએ તે ગાયને અમારા વેટ પેરામેટ અને અમારી ટીમ દ્વારા કમોડીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું મિત્રો. અને મિત્રો, તેને શિંગડાનું કેન્સર પણ કહેવામાં આવે છે. કમોડી એટલે કે મિત્રો, પશુનું જે શિંગડું મૂળ સ્થિતિમાં હોય તેના કરતાં નીચે નમી જતું હોય છે ને નાકમાંથી લોહી અને પાણી ધીમે ધીમે સતત ચાલુ રહેતું હોય છે. દુખાવાના હિસાબે પશુ ઘાસચારો ખાવાનું પણ બંધ કરી દેતું હોય છે મિત્રો. તમે જે ગાયને જોઈ રહ્યા છો તેના માલિક મુકેશભાઈ ઝાપડિયા, જે છેલ્લા 15એક દિવસથી મૂંઝાઈ ગયેલા રહેતા હતા, કારણ કે તેના દ્વારા 3થી 4 ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો, પરંતુ ડૉક્ટરોને અમુક કામ હોવાથી મુકેશભાઈને સંતોષકારક જવાબ મળતો ન હતો. પછી કોઈ પશુપાલક પાસેથી અમારા નંબર મેળવ્યો અને તેને સંતોષકારક જવાબ પણ મળ્યો અને સંતોષકારક કામ પણ કરી આપવામાં આવ્યું છે. જો આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો મિત્રો કે પશુપાલક કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. અને હા મિત્રો, આપણી ચેનલમાં પશુપાલકને ફાયદા થાય તેવા જ વીડિયો બનાવવામાં આવશે. જો પશુપાલક મિત્રોને તેમને કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી જરૂર બતાવજો મિત્રો. અને હા મિત્રો, તમારા પ્રશ્નોનો જવાબ આપવા હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઈક અને શેર જરૂર કરજો મિત્રો.